મોટા સમાચાર મળી રહ્યા છે. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં પી શકાશે દારૂ. ગિફ્ટ સિટીમાં દારૂના સેવન પર સરકારની મુક્તિ. ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓને દારૂની છૂટ. ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂના સેવન પર મુક્તિ. રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપી. નશાબંધી અને આબકારી વિભાગના નિયામકનો નિર્ણય. ગાંધીનગરમાં ગિફ્ટ સિટીમાં હવે દારૂ પી શકાશે. ગિફ્ટ સિટીમાં દારૂના સેવન પર સરકારે મુક્તિ આપી છે. ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ દારૂ પી શકશે, એમને દારૂ પીવાની છૂટ આપી છે. ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂના સેવન ઉપર મુક્તિ. રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપી છે. નશાબંધી અને આબકારી વિભાગના નિયામકનો આ નિર્ણય છે. ગ્લોબલ ઇકોસિસ્ટમને પ્રોવાઈડ કરવાના હેતુથી આ છૂટ આપવામાં આવી. મહત્વનો નિર્ણય કહી શકાય. નશાબંધી અને આબકારી વિભાગના નિયામકનો આ મોટો નિર્ણય. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પી શકાશે. દારૂના સેવન પર સરકારે મુક્તિ આપી છે. ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓ દારૂ પી શકશે. ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂના સેવન ઉપર મુક્તિ. ગ્લોબલ ઇકોસિસ્ટમને પ્રોવાઈડ કરવાના હેતુથી આ છૂટ આપવામાં આવી. ગિફ્ટ સિટીમાં કર્મચારી અને માલિકોને દારૂની પરમિટ મળશે. ગિફ્ટ સિટીની હોટેલ, રેસ્ટોરાં, ક્લબમાં દારૂ પી શકાશે. ગિફ્ટ સિટીની કંપનીઓ જેને મંજૂરી આપે એ દારૂ પી શકશે. ગિફ્ટ સિટીમાં, ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂના સેવન ઉપર મુક્તિ આપવામાં આવી છે. ત્યાં દારૂનું સેવન કરી શકાશે અને એના માટે ગિફ્ટ સિટીની હોટેલ, રેસ્ટોરાં, ક્લબમાં સાથે જ કર્મચારી અને માલિકોને દારૂની પરમિટ મળી શકશે. ગિફ્ટ સિટીની કંપનીઓ જેને મંજૂરી આપે એ દારૂ પી શકશે. કંપનીની મુલાકાતે આવતા કામચલાઉ મુલાકાતીઓને પણ દારૂની છૂટ આપવામાં આવી છે. ગ્લોબલ ઇકોસિસ્ટમને પ્રોવાઈડ કરવાના હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો. નશાબંધી અને આબકારી વિભાગના નિયામકનો મોટો નિર્ણય. ગિફ્ટ સિટીમાં દારૂના સેવન પર મુક્તિ આપવામાં આવી. રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપી છે. ગિફ્ટ સિટીમાં કર્મચારી અને માલિકોને દારૂની પરમિટ મળશે. ગિફ્ટ સિટીની હોટેલ, રેસ્ટોરાં, ક્લબમાં દારૂ પી શકાશે. ગિફ્ટ સિટીની કંપનીઓ જેને મંજૂરી આપે એ દારૂ પી શકશે. કંપનીની મુલાકાતે આવતા કામચલાઉ મુલાકાતીઓને પણ દારૂની છૂટછાટ આપવામાં આવી છે, એટલે કે મુલાકાતે આવતા વ્યક્તિઓ પણ દારૂ પી શકશે. ગિફ્ટ સિટીમાં હોટલ, ક્લબ કે રેસ્ટોરાં નહીં વેચી શકે દારૂ.
ગિફ્ટ સિટીમાં કર્મચારીઓ અને માલિકોને દારૂની પરમિટ મળશે. ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂનું સેવન કરી શકાશે. ગિફ્ટ સિટીમાં દારૂ પી શકાશે. દારૂના સેવન પર સરકારની મુક્તિ. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓને દારૂની છૂટ. ગિફ્ટ સિટીમાં દારૂના સેવન ઉપર મુક્તિ આપવામાં આવી છે. ગિફ્ટ સિટીમાં દારૂ પી શકાશે, સરકારે મુક્તિ આપી. નશાબંધી અને આબકારી વિભાગના નિયામકનો આ નિર્ણય છે. ગ્લોબલ ઇકોસિસ્ટમને પ્રોવાઈડ કરવાના હેતુથી આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. ગિફ્ટ સિટીમાં કર્મચારીઓ, માલિકોને દારૂની પરમિટ મળી શકશે. ગિફ્ટ સિટીની હોટેલ, રેસ્ટોરાં, ક્લબમાં દારૂ પી શકાશે. ગિફ્ટ સિટીની કંપનીઓ જેને મંજૂરી આપે તે દારૂ પી શકશે. કંપનીની મુલાકાતે આવતા કામચલાઉ મુલાકાતીઓને દારૂની છૂટ. ગિફ્ટ સિટીમાં હોટલ, ક્લબ કે રેસ્ટોરાંમાં વેચી શકાશે નહીં દારૂ. આર્થિક ગતિવિધિઓ થતી હોવાથી આ સરકારનો નિર્ણય. ગિફ્ટ સિટીમાં આરામથી દારૂ પી શકાશે. મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય. Gujarat માં આમ તો દારૂબંધી છે, પરંતુ હવે ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂ પી શકાશે. આ માટે સરકારે મુક્તિ આપી છે દારૂના સેવન પર. ગિફ્ટ સિટીમાં કામ કરતા કર્મચારીઓને પણ દારૂની સેવન પરની છૂટછાટ. ગિફ્ટ સિટીમાં દારૂના સેવન ઉપર મુક્તિ. રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપી છે. નશાબંધી અને આબકારી વિભાગના નિયામકનો આ નિર્ણય છે. ગ્લોબલ ઇકોસિસ્ટમને પ્રોવાઈડ કરવાના હેતુથી આ છૂટ આપવામાં આવી છે. ગિફ્ટ સિટીમાં કર્મચારીઓ અને માલિકોને દારૂની પરમિટ મળશે. ગિફ્ટ સિટીની હોટેલ, રેસ્ટોરાં, ક્લબમાં દારૂ પી શકાશે. ગિફ્ટ સિટીની કંપનીઓ જેને મંજૂરી આપે એ દારૂ પી શકશે. ત્યાં સુધી કે કંપનીની મુલાકાતે આવતા કામચલાઉ મુલાકાતીઓ પણ દારૂ પી શકશે. આર્થિક ગતિવિધિઓ અહીંયા ગિફ્ટ સિટીમાં થતી હોવાથી આ સરકારનો નિર્ણય છે. હવે ગિફ્ટ સિટીમાં આરામથી દારૂ પી શકાશે. ગિફ્ટ સિટીમાં દારૂ પીધો હોવા છતાં પોલીસ રોકી નહીં શકે. હવે ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂ પીવાનો મળશે પરવાનો. ગ્લોબલ ઇન્વેસ્ટર્સ, ટેકનિકલ એક્સપર્ટ્સ દારૂ પી શકશે. મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ગ્લોબલ ઇકોસિસ્ટમ પ્રોવાઈડ કરવાના હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો છે કે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પી શકાશે. ગિફ્ટ સિટીમાં દારૂના સેવન ઉપર મુક્તિ આપવામાં આવી છે, છૂટછાટ આપવામાં આવી છે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની. નશાબંધી અને આબકારી વિભાગે આ નિર્ણય લીધો છે.